અંકલેશ્વર તાલુકાના સામોર ગામની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક દિનની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીકરી દેશને પ્રણામ દેશને નામ જાન્યુઆરી બે હજાર પચીસથી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જન્મેલી દીકરીને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું તથા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં મુખ્ય કાર્યક્રમ ઇકો ક્લબ અંતર્ગત સબુજ ભારત ગણતંત્ર દિવસનું વચન દ્વારા બાળ નાટક કરવામાં આવ્યું. ગ્લોબલ વોર્મિંગ દ્વારા પર્યાવરણમાં અસમતુલા જોવા મળે છે, જેના કારણે પર્યાવરણમાં અનિચ્છનીય ઘટનાઓ થઈ રહી છે. વિવિધ પ્રદૂષણો જેવી સમસ્યા નિવારવા માટે શાળાના બાળકો દ્વારા પર્યાવરણ સંરક્ષણ, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ અવસરે ઇકો ક્લબ અંતર્ગત વિદ્યાર્થીઓએ પર્યાવરણ સંરક્ષણ બાબતે જનજાગૃતિ હેતુ વૃક્ષારોપણ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આજના સમયમાં સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની ચપેટમાં આવતા પર્યાવરણીય અસમતુલાના કારણે અનિચ્છનીય ઘટનાઓ બની રહી છે, ત્યારે શાળાના બાળકોએ સુંદર નાટક થકી પર્યાવરણ બચાવનો સંદેશ વહેવડાવ્યો હતો.
એક બાલક એક વૃક્ષ, એક સુંદર વિશ્વ. એક બાલક એક વૃક્ષ, એક સુંદર વિશ્વ. વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, મિત્રો બનાવો, મિત્રો બનાવો. વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, મિત્રો બનાવો, મિત્રો બનાવો. ઝાડની છાયામાં આનંદ માણો, આનંદ માણો. ઝાડની છાયામાં આનંદ માણો, આનંદ માણો. એક વૃક્ષ હજાર સાલ, એક વૃક્ષ હજાર સાલ. હરિયાળું ગુજરાત, સુખી ગુજરાત, સુખી ગુજરાત. વૃક્ષો આપણું ઘર છે, ઘર છે. વૃક્ષો આપણું ઘર છે, ઘર છે. વિદ્યાર્થીઓના આશ્રય ઉપસ્થિત સૌ વૃક્ષો વાવો અને ભવિષ્યને સુરક્ષિત સુરક્ષિત કરો.